મારા બાપ છે. કહેવત છે ને કે હું બેટો ને તું બાપ, અરહી કાં ઓળખ નહીં, પેલા ભવના પાપ મને આભો આવી નડ્યા. આ મારા બાપ છે. મોગલ એમના ખંભે બેસી ગઈ છે, પુરામાની મોગલ. અને 10,000 માણસનું કડાયું કર્યું તું મારા હાવજે, અને 10,000 માણસ પર ફૂટવા નથી દીધું મોગલ. ઈ માં મોગલ મારી પુરામાની બેઠી છે, મારા બાપના ખંભામાં બેહીને આવી હતી. આજ વડવાળીનો હુકમ થયો, બેટા તારા બાપનું તે અપમાન કરવા બેઠો. મેં કામાં કે એનું સન્માન પહેલો ઈ હતા તઈ તમે આયા છો, એટલે તારું માં અને બાપનું બેનું સન્માન કર, કારણ કે હું અગ્નિની સાક્ષી પુરામાની મોગલ અહીં આવી છે. અહીંયા બેડીપરામાં અગ્નિની સાક્ષી આવી છે. તો આજ અમે પુરામાનો પરિવાર બધા ભેળા થયા છે, પણ પુરામાની એક લીટી કાયમ કહેતા, બેટા તમે બધા એક થાય થઈ ગયો. પંખીડાનો મેળો રે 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 બેઠો એક ઝાડ રે રે, માટે ઘડીવાર કરશો નહીં કોઈ કલેશ, મીઠું જોનું લેજો રે રે રે, તા તો હમણાં હુરજ ઉગશે. આજ મારા માને બાપ આવ્યા છે. આજથી તો મને કેવું બીજું જગતની માન પર જેને કહેવાય ધાગા થાય. આ માં અને આ બાપ બધું મળે પણ માં નહીં મળે. દુનિયામાં બધું આવશે પણ માં નહીં મળે. એના માટે શું કીધું? કઈ ત્રાજવે તોલ તોળાય નહીં, કાંઈ કાકણે ગાંઠ ઘડાય નહીં, આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું પણ માના હૈયાને મૂલવાય નહીં. આખા વિશ્વમાં મૂલવાય બધું પણ જનેતાને કોઈથી મૂલવાય નહીં. માના હૈયાને હું પ્રણામ કરું, માના હૈયાને હું પ્રણામ કરું, એવા હૈયાને સાથે પ્રમાણ ધરું, તોય માના હૈયાને કોઈથી મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. આજ મારા મા અને બાપ આવ્યા છે, કારણ કે મા બાપ જેને નથી એ મોગલ એમ કે છે બેટા બહુ માણસ દુખી છે, પણ તારે તો માન બાપ બે છે. બાપના ખંભે બેહી પુરામાની મોગલ આવી છે, અગ્નિની સાક્ષી આવી છે, તો બાપ તારે એનું સન્માન કરવું પડે. અને આજ મોગલ હુજાડું સન્માન કર્યું છે, કારણ કે હું દીકરો છું, આ મા છે, આ બાપ છે. આજ અમે એના પરિવારો બધા ભેળા થયા છે. બાપ બોલ મણીધર મોગલ માતની.